BANASKANTHAમાં વડગામ પોલીસ સ્ટેશન ખાતે સરપંચો સાથે પોલીસ સંવાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના મુખ્ય ઉદ્દેશ તરીકે ગામડાઓમાં કાયદો વ્યવસ્થા જાળવી રાખવી, સુમેળભર્યું વાતાવરણ સર્જવું અને પોલીસ તથા ગ્રામજનો વચ્ચે સંકલન મજબૂત કરવું હોવાનું જણાવ્યું હતું. પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ પીઆઈ સોલંકીની અધ્યક્ષતામાં યોજાયેલ આ કાર્યક્રમમાં તેઓએ જણાવ્યું હતું કે ગામોમાં નાના મોટા ઝઘડા કે અકસ્માત ન થાય તે માટે સરપંચો, જાગૃત નાગરિકો અને પોલીસ મળીને વોટ્સઅપ ગ્રુપ બનાવે તેવી અપીલ કરવામાં આવી છે. પીઆઈ સોલંકીએ વધુમાં જણાવ્યું હતું કે જો કોઈ ગામમાં ત્રણ વર્ષ સુધી કોઈ ગુનો નોંધાય નહીં તો સરકાર તરફથી રૂપિયા ત્રણ લાખ અને પાંચ વર્ષ સુધી ગુનો ન થાય તો રૂપિયા પાંચ લાખનું અનુદાન આપવામાં આવશે. આકસ્મિક અકસ્માતની ઘટનામાં એકસો આઠ એમ્બ્યુલન્સને તાત્કાલિક બોલાવનાર વ્યક્તિને રૂપિયા પાંચ હજારનું ઇનામ આપવામાં આવશે. તેમણે ખાસ નોંધવી જેવી વાત પણ કરી કે કોઈ પણ અસામાજિક તત્વો ગ્રામ્ય વિસ્તારોમાં હેરાનગતિ કરતા હોય તો તાત્કાલિક પોલીસને જાણ કરવા રહેવાસીઓને અપીલ કરવામાં આવી હતી.
ગુજરાતના પોલીસ વડા ડીજીપી સાહેબશ્રી તરફથી સૂચના આપવામાં આવેલ કે જિલ્લાના ગ્રામ્ય વિસ્તારના પોલીસ સ્ટેશનો વિસ્તારમાં આવેલ જેટલા પણ ગામો છે તેના સરપંચશ્રી જોડે પરિસંવાદનો કાર્યક્રમ યોજવો જોઈએ, જેથી કરીને સરપંચશ્રીઓ અને પોલીસ વચ્ચેનો એક સેતુ બંધાય, જેમાં ગ્રામ્ય વિસ્તારમાં બનતા બનાવો અંગે તાત્કાલિક પોલીસને જાણ થાય અને પોલીસ ત્યાં ઘટના સ્થળે, બનાવ સ્થળે પહોંચીને અને જલ્દીથી રિસ્પોન્ડ કરી શકે. તે સિવાય પોલીસની જે કામગીરી છે, નવા નવા આવેલ કાયદા બાબતે, નવી કલમો બાબતે માહિતગાર કરવા નવી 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 પહેલ કરવામાં આવી છે સરકારશ્રી તરફથી. તેરા તુજકો અર્પણ છે કે પછી એક્સિડન્ટના બનાવ સમયે જે ગોલ્ડન અવરમાં જે પણ વ્યક્તિ મદદરૂપ થાય છે, એકસો આઠને ફોન કરે છે તો એમને રોકડ પાંચ હજાર રૂપિયાની સહાય, કે પછી નવી સરકારશ્રીની જે પહેલ છે કે કોઈ પણ ગામમાં ત્રણ વર્ષમાં જો કોઈ ગુનો નહીં નોંધાય તો રૂપિયા ત્રણ લાખની અનુદાન અનુદાન તથા જો પાંચ વર્ષમાં કોઈ ગુનો દાખલ ન થાય તો રૂપિયા પાંચ લાખનું અનુદાન સરકાર તરફથી મળશે. તે હેતુથી.